હાલો, આપણા ગાંઠિયા આવી ગયા છે. પણ જો આમ ગિરનાર દેખાય છે એક નંબર ના, વાતાવરણ તો જો લીલું છમ ફરતી બાજુ.
ગામડાની મોજ જ અલગ છે.
Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે કેટલા 8:15 જેવો ટાઈમ થયો છે ને હું મસ્ત તૈયાર થઈ ગઈ છું ને મારી મહેંદીનો કલર પણ મસ્ત અત્યારે આવી ગયો છે. પણ હવે શું કહેવાય કે હજી સાંજ પડતા પડતા એકદમ ઘાટો આવી જાય ને મેરેજ છે કાલે, કાલ સુધીમાં તો મસ્ત આવી જાય. તો બસ તૈયાર થઈ ગયા છે. જવાનું તો હતું વહેલું, પણ પછી ઉઠ્યા થોડાક 6:30 6:45 વાગે, પછી તૈયાર થયા ને એવું બધું થયું. તો કંઈ નહીં, હાલો 8:15 જેવો ટાઈમ થઈ ગયો છે ને ફટાફટ હવે નીકળવું છે. ને વાતાવરણમાં તો છે ને કોઈ વાંધો નથી, તડકા જેવું જ છે, એટલે વરસાદ જેવું ક્યાંય છે તો નહીં એવું લાગે. પછી તો હવે આગળ જતા ખબર પડે હું છે ને હું નહીં. અને રાજ ક્યાં ગાયબ થઈ ગયા? એક તો છે ને ઘરમાં લાઇટ નથી. Good morning.
Good morning, જય માતાજી, હર હર મહાદેવ બધાને. હાલો,
ક્યાં સુધી આવવાનું છે? મારે હું પાછળ પાછળ જતું રહેવાનું છે?
હું મને ઉતાવળ આવી એટલે હવે હાલો ઊભો નથી રહેતો.
હા, રાજને કઈએ નહીં ઉતાવળ એવી, કઈએ ને એને હળવળ થાય.
ઉતાવળ તો આવે ને, હવે 8 વાગ્યા, એક તો 12 1 વાગી જાય.
આજ આપણે કઈ કામ નથી.
કામ નથી પણ ત્યાં ટાઈમે પૂગી જાય તો ઘડી ઘરે ટાઈમ કાઢીએ ને બાકી પાછું પાછું રિટર્ન કરવાનું.
હા, પણ હવે હું રાત્રે મોડા પછી હુતા હતા તો એમ કે સવારે એ પ્રમાણે
એટલે કઈ નહીં, હજી રસ્તામાં નાસ્તો કરવાનો છે, ભૂખી લાગી છે, કરવાનો જ હોય ને.
નાસ્તો કરવાનો છે. હાલો, બે બેગ છે, એક આ બેગ છે ને એક ઓલું બેગ. ઓલું બેગ મેઇન મેઇન કપડાનું છે ને આમાં મારી કટલેરી ને એક્સ્ટ્રા વસ્તુ છે. રાજની તો બે ત્રણ જોડી, બે જ જોડી છે.
આપણી તો ખૂણામાં પડી રહી, ગોટો મોટો કરીને જોડે એક હોય આપણે નામ હોય.
એ વાત સાચી.
કઈ નહીં, હાલો હાલો તો હવે આગળ મળીએ રસ્તામાં આગળ.
હા હા, બાઈક લઈને જવાનું છે કા?
હા,
અને આજ પાવર નથી કઈ, એનો સવાર 6:30 વાગ્યાનો વહી ગયો.
બુધવારે એમ જ બપોર લગી નહીં હોય, 12-1 વાગે આવશે.
તો કઈ નહીં, હાલો હવે છે ને નીકળીએ, ખોટું મોડું નથી કરવું, કેમ કે નાસ્તો કર્યો નથી તો ક્યાંક રસ્તામાં નાસ્તો ભૂખે લાગી છે તો નાસ્તો કરશું, કેમ કે બપોરે પૂછશું ને ત્યાં 12-1 માથે થઈ જાય. નિરાયતે આઈકા જાઉં, કઈ ઉતાવળ છે નહીં આપણે, કેમ કે વરસાદ ના રસ્તા ખરાબ હોય ને એટલા માટે. તો કઈ નહીં, રસ્તામાં મળીએ હવે. તો અહીંયા છે ને અમે ગોંડલથી આગળ થોડીક વાર અહીંયા ઊભા છે અને હોટલ ઉપર નાસ્તો કરવા ઊભા છે. તો નાસ્તાનો ઓર્ડર તો અહીંયા આપે આગળ આપી દીધો છે. હું રાજ મંગાવ્યું?
વણેલા ગાંઠિયા જોઈએ ને
વણેલા ગાંઠિયા હો. અહીંયા હાઈવે ઉપર જ છે આ હોટલ. I think નવી હોય ને બની હોય એવું જ લાગે છે. જો અહીંયા આપડા આવતા લાગે, આ પછી ખબર નહીં કોના હોય.
આવી ગયા.
હાલો, આપણા ગાંઠિયા આવી ગયા છે.
અલગ અલગ.
તો હાલો બધા નાસ્તો કરવા. રાજવે તો હેને ચા હોતન મંગાવી છે, આપણે તો ચા પીવાની છે ને. મરચાની તો એને થારી ભરી ને આપણે ચટણી અને સંભારો ને ગાંઠિયા. હાલો હવે કઈ નીકળવું?
હા, આપણું આ બની જાય
માવા વારી હાલે છે રાત, કઈક જરીક શરમ કરાય.
એમાં એવું હોય, રસ્તામાં ટ્રાવેલ કરતા હોય ને એટલે જોઈએ એમ.
એવું કાંઈ ન હોય, ઈ તમે તમારા મનમાં ધારી લીધું છે કે જોઈએ.
હારેલું નથી, આદત પડી ગઈ આમ. વધારે પડતો બહાર ટ્રાવેલિંગમાં હોય ને તો ઈચ્છા થાય ખાવાની.
કઈ નઈ, હાલો તો હવે અમારી બાઈકમાં ઊભી છે અને હવે છે ને ભાગીએ. હવે જુનાગઢ પછી ક્યાંક સ્ટોપ કરશું. આ ગોંડલ છે અત્યારે કા? જુનાગઢ પછી કરવું કે?
સાપર સાપર હું વંથલી.
હા, વંથલી આજુબાજુ કણજા.
કણજા કણજા ન્યા ન્યા ચા પીએ ને આપણે દર વખતે.
કોણ પી? હું નથી પીતી, તમે પીવશો.
હા, તો હું ભાવે તો હું જ પીવું.
હાલો તો હાઈવે છે, હાઈવે ઉપર જેતપુર પાસે છે ને મૂકવા આવ્યા છે અને વાતાવરણ છે ને એકદમ મસ્ત ઠંડુ થઈ ગયું છે. જો એકદમ વાદળા વાદળા થઈ ગયું છે ને ફરતી બાજુ લીલું છમ છે બધી વાતાવરણ. અને હજી તો છે ને અમે જેતપુર નથી પૂગ્યા, હવે બસ જેતપુર આવવું આવવું જ છે.
ચાલો તો આવી ગયા છે જુનાગઢ ગિરનાર બાયપાસ રોડ ઉપર હે અત્યારે.
ક્યાં બતાવો તો ગિરનાર, એને ગિરનાર દેખાય હો.
હા, મસ્ત હે નજારો. શું કેવું?
મસ્ત નજારો છે. થોડોક તડકા જેવું આ થઈ ગયું છે, પણ જો આમ ગિરનાર દેખાય છે એક નંબર. ના વાતાવરણ તો જો લીલું છમ હો ફરતી બાજુ.
ગામડાની મોજ જ અલગ છે. કઈ નહીં તો એક વોલ્ટ લીધો હે રસ્તામાં.
હા, 2 મિનિટ ખાલી ઊભું જ છે, પછી નીકળીએ પાછા આગળ.
હા, સારું તો આગળ ક્યાંક રોકશું.
હા, અહીંયા હાઈવે ઉપર ઊભા છે.
બાયપાસ ઉપર વાતાવરણ સારું છે એટલે ઊભી ગયા.
હા,
કઈ નહીં, સારું હાલો તો હવે આગળ મળીએ.
નીકળીએ. હા, તો બસ આ મસ્તના નજારા છે. બસ હવે થોડીક જ વારમાં હે ને જો આપણે બધી બાજુ બતાવું તમને, ફરતો વચ્ચે રસ્તો અને આ બાજુ બધું એકદમ લીલોતરી છે. હવે આપણે થોડીક જ વારમાં હમણાં પૂગી જાહું ગામમાં. આ દરસાલી ગામ છે, દરસાલી ગામનો હે ને ફરતો નજારો છે. રાજવે હે ને વાડીવાળા રસ્તા છે, રસ્તા બહુ ખરાબ છે કારણ એકદમ રસ્તા ખરાબ.
સારો.
તોય હજી આ સાચી વાત છે, સારો રસ્તો છે. રસ્તા તો ઠીક પણ નજારા મસ્ત ના છે. અને બસ હવે હે ને ભૂખ જોરદારની લાગી છે મને તો. અને અમે ઘરે હે ને કીધું નથી કે અમે અત્યારે આવીએ છીએ, એમ તો ખબર તો છે, અમે 2 દિવસ પહેલા કીધું હતું કે અમે આવી જાહો એક દિવસ પહેલા જ. પણ અમે આજે અમે ફોન કર્યો નથી ઘરે ને બપોરનો ફૂલ 12:30 1 વાગ્યાનો સમય થઈ ગયો છે ને હવે 10 જ મિનિટમાં બસ આપણે ઘરે પૂગવાનું છે. અને બીજું તો ઠીક, પણ વાતાવરણ એક નંબર છે. વાદળા બહુ, કઈ તડકો નથી એટલો બધો, અને નજારા ફરતી બાજુ બહુ જ મસ્ત લાગે. તો કઈ નહીં, હાલો હવે છે ને આપણે ઘરે જઈને પછી મળીએ. તો હાલો આપણે છે ને પૂગી ગયા છે ઘરે. જો કે પૂગી ગયા ને 10-15 મિનિટ થઈ ગયા. હાથ મોઢું ધોયું ને થોડીક વાર બેઠા, મમ્મી પપ્પાને મળ્યા, તો એવું બધું કામકાજ કર્યું છે. અને હું તો છે ને બહાર એવી ગરમી બફારો થતો હતો, તો હું તો વળી ઘડીક વાર રૂમમાં આવી ગઈ, મસ્ત પંખો ને એસી ચાલુ કરી ને ઘડીક વાર બેહી ગઈ. મેં કીધું કઈ આપણે પેલા ઠંડો પવન ખાય ને પછી ખાવાનું ખાય. ભૂખ તો લાગી છે, પણ ગરમી થઈ ગઈ ને થોડોક શું કહેવાય કે બાઇક ઉપર આવ્યા ને એટલે થાકી જાય. તો ઘરમાં રાજ શું કરે છે? રેડી? કઈ નહીં કહું, ખાવું કઈ હવે?
આવ ખાઈ લીધું, ભૂખ લાગી.
લઈ ગઈ ભૂખ? ક્યાં અહીંયા ખાવું કે અહીં લઈ લો?
હા, કઈ નહીં, ગરમી છે.
હા, એ બહાર ગરમી બફારો બહુ છે, કાં વરસાદ આવતો નથી.
તડકો જ નહીં મિક્સ.
હા, તડકો ને બફારો ને મિક્સમાં થાય. એમનો પંખો રાજ ફરે છે, બંધ કરો. મમ્મી હે ને આગળી હતા, પણ એ હમણાં બાર પાછા બાર ઈ જમી લીધું. અમે આવ્યા ને બરોબર ઈ જમવા બેઠા. તે મને કે તમારી વાટ જોઈ જોઈને કે હું તો થઈ ગઈ. મેં કઈ નહીં, તમે જમી લો, અમારે હજી જમવા વાર લાગશે, થોડીક વાર અમે પોરો ખાવ ને પછી જમશું. તો એ જમી લીધું એણીએ ને એ બારે બાર કંઈક કરતા હતા. તો કઈ નહીં, હવે અમે હોતા જમી લઈએ, પછી આગળ મળીએ. તો ચાલો જમવાનું છે ને લઈ લીધું છે અને જમવામાં છે મસ્ત મમ્મીએ હે ને ચૂરમું બનાવ્યું હશે એકાદ બે દી પહેલા, ફરાળી ચેવડો, રોટલી જાડી જાડી મમ્મીની, અને અહીંયા લસણની ચટણી મમ્મીએ વઘારી હતી, સાથે ભીંડાનું શાક, છાશ ખાટી ખાટી મસ્ત કેટલો ભર્યો છે. હાલો જમી લઈએ કારજ.
ભૂખ લાગી, હાલો જમવા બધા.
હા, બધા આવી જાવ જમવા, મસ્ત છે જમવાનું. તો હાલો જમી લઈએ અને પછી મસ્ત છે જમવાનું, પછી થોડીક વાર આરામ કરીએ. કા રાજવે ગાડી ધોવાનું કામ ઉપાડ્યું? હું કેવું રાજ, અહીંયા આવીને તમને ગાડી ધોવાનું બેત આવ્યો?
ત્યાં ક્યાં આવડે મૂકો મળે દવા.
ત્યાં પાર્કિંગમાં ધોઈ નાખાય ને.
આ જેવી સુવિધા છે.
એ વાત સાચી. અહીં રાજવે મોટર ચાલુ કરી ને અહીંયા ફુવારો લઈને વર્ગા. રાજ કે હું ગાડી ધોઈ નાખું એ કેમ. તો કઈ નઈ, હવે રાજ ગાડી ધોવાનું કામકાજ કરે છે, જો ઉપાડ્યું એને. તો અત્યારે છે ને ઘરે કોઈ નથી, હું ઘરે એકલી છું અને કેટલા વાગ્યા, 5 જેવો ટાઈમ થઈ ગયો છે અને બધા છે ને સમાજવે ગયા છે, કેમ કે સમાજવે રસોડું ચાલુ છે અને અત્યારે પણ બધાને છે ને સમાજવે જ જમવાનું છે, એટલે અત્યારે કાંઈ રસોઈ બનાવવાની ઉપાધિ છે નહીં. તો ઘરે છે ને એકલી જ છોડ્યો, ડેલો બંધ કરી ને બેઠી છું. શું કરવું, કોઈ છે ને. મેં કીધું કોક આવે તો હું ક્યાંક જાઉં. હવે કોક મહેમાન છે ને ચાલુ ને ચાલુ જ હોય. આગળ થોડાક મહેમાન આવ્યા ને ચા પાણી પાયા, તો પછી મહેમાન ચાલુ ને ચાલુ હોય એટલે ફઈ એક ફઈ આવી ગયા છે ને હજી બીજા ફઈ આવવાના છે એવી વાત મળી. ખબર નહીં આવે કે ન આવે, આવવાના આવશે તો ખરા જ, પણ આજે આવે કે કાલે આવે. તો મેં કીધું કોક ઘરે આવે તો કહે ને કે ભાઈ અહીંયા તો કોઈ નથી, કેમ કે બધા વયા ગયા છે, હું એકલી બેઠી છું. અને મેરેજ કોના છે એ તો મેં તમને કીધું જ નથી. તો મેરેજ છે ને અમારા કુટુંબમાં જ છે, મારા નણંદના મેરેજ છે કુટુંબમાં. તો બસ છોકરીના મેરેજ છે એટલે કાલ જાન ને એવું બધું આવવાનું છે. પણ હવે મેં કીધું કોક અહીંયા આવે તો એ જેના મેરેજ છે ને એનો હોતન ફોન આવી ગયો કે ઘરે આવો, ઘરે બધા અહીંયા બેઠા છે, બધા લેડીઝ લેડીઝ છે કે જેન્ટ્સ તો બધા સમાજ છે, રસોડું ચાલુ છે ત્યાં. તો હવે હું છે ને વિચારું છું કે આ કપડાં જ પહેરીને અત્યારે જમવા વહી જાઉં કે કાંઈ ચેન્જ કરું. હવે હું એવું વિચારું છું. આમ તો આ કપડામાં કાંઈ ખરાબી તો નથી, રેડી જ છે. પણ એમ તો હું લઈને તો આવી છું, એક બે ડ્રેસ બીજા હેવી લઈને આવી છું. તો વિચારું કે હવે ચેન્જ કરું કે આને આ પહેરીને વહી જાઉં. જોઈએ હવે જેવું મૂડ એ પ્રમાણે કંઈક કરશું હવે. તો કપડાં તો છે ને મેં બદલી નાખ્યા છે. આ અનારકલી ડ્રેસ પહેરી લીધો છે અને આવો કંઈક ગ્રીન કલરનો દુપટ્ટો નાખ્યો છે. સાદી અને સિમ્પલ તૈયાર થઈ છું. કાચની હાલત નથી કપડે એમાં જોઈએ, કેમ કે એમાં દાગા દુગી વાળું છે, કંઈ નહીં. તો હવે છે ને જવાનું છે વાડીએ, જ્યાં મેરેજ છે ત્યાં, અને પછી જવાનું છે જમવા. તો હવે આપણે છે ને જઈએ, બહુ મોડું થાય છે, કેમ કે મહેમાન ઉપર મહેમાનો બધા આવવા માંડ્યા છે ને, તો અમારા ઘરે બધા આવતા જ હોય તો ચા પાણી ને એવું બધું કરવામાં. તો કંઈ નહીં, હાલો ફટાફટ આપણે નીકળીએ.
તો હવે છે ને આપણે આ બ્લોગનો એન્ડ કરી નાખીએ, કેમ કે અમે પછી ત્યાં ગયા ને તો એટલું મહેમાન હતું કે ત્યાં કંઈ શૂટ કરવાનો મેળ જ ન આવ્યો. અને પછી બધા મહેમાન હતા તો બધા મહેમાનને છે ને મળવામાં જ ટાઈમ વયો ગયો અને 12:30 વાગી ગયા છે ને અત્યારે હું ઘરે આવી છું હમણાં. તો હવે સૂઈ જાય. અને બ્લોગ પસંદ આવ્યા તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું આપણે કાલે મસ્ત મજાના બ્લોગમાં. તો કંઈ નહીં, ચાલો મળીએ હવે આવતા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.